ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા ભાઈબીજની આજે સમગ્ર ગુજરાતમાં ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ગુજરાતમાં અમદાવાદમાં એકમાત્ર એવું મંદિર છે જ્યાં ભગવાન કૃષ્ણ જગન્નાથ સ્વરૂપે પોતાના બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામ સાથે બિરાજમાન છે. ત્યારે આજે ભગવાન જગન્નાથ મંદિરમાં પણ ભાઈબીજના તહેવારની ઉજવણી કરવામાં આવી. મંદિરમાં બહેન સુભદ્રાજી તરફથી ભગવાન જગન્નાથ અને બલભદ્રને ભોગ અર્પણ કરવામાં આવ્યો. એવું કહેવાય છે કે આજના દિવસે બહેન પોતાના ભાઈને પોતાના ઘરે જમાડે છે. ભાઈને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય તેવું કહેવાય છે. તેના પર પરમ કૃપાળુ પરમાત્મા દિવ્ય શક્તિ રાખે તે પ્રકારની પ્રાર્થના કરવામાં આવે છે. આજે ખાસ ભગવાન જગન્નાથના મંદિરે વિશેષ આયોજન કરવામાં આવ્યું. ભગવાનને ભોગ ધરાવવામાં આવ્યો, પ્રાર્થના પણ કરવામાં આવી. તો આ તહેવારે ભગવાન જગન્નાથના દ્વારે આવીને અનેક ભક્તોએ ભગવાનના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા.
દર વર્ષે અમે લોકો અહીંયા દર્શન કરવા આવીએ છીએ. આજે ભાઈબીજ છે એટલે અમાર અમે બે બહેનો છીએ, એટલે આમ ભાઈ નથી. અને આ મંદિર કેવું છે કે જગન્નાથજીનું મંદિર છે અને અહીંયા ભાઈ બહેનનું પ્રેમ જે છે એ દેખાય છે, એટલે અમે લોકો અહીંયા દર્શન કરવા આવીએ છીએ દરેક વર્ષ.